કાપોતરા પોલીસ દ્વારા રવિવારની રજાના દિવસે બાળકો તેમજ વડીલોને વિવિધ કાયદાઓ અંગે માહિતગાર કરાયા સુરતમાં રવિવારના રજાના દિવસે કાપુદરા પોલીસ દ્વારા અનોખી કામગીરી કરાઈ કાપુદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલા અભિમ એકસો એક મહિલા સતામણી સેલ્ફ ડિફેન્સ તથા તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતગાર કરવામાં આવ્યા તેમજ જરૂર પડે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા જણાવ્યું ગઈકાલે કાપુદરા પોલીસ સ્ટેશન દ્વારા એક ખાસ પ્રકારની આયોજન કરવામાં આવ્યું અ ખાસ કરીને કાપોરા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર જેટલા બીઆરટીએસ બસ સ્ટોપ છે અને અને મોટા વરાછા લઈ સુધી આખા રોડ ઉપર બીઆરટીએસ બસો ચાલે છે કાપોદરા ખાતે બે ઉદ્યાનો આવેલા છે મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે જેથી આ બધા બહારથી આવતા માણસો ઘણીવાર બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા હોય છે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગાયત્રી સોસાયટી છે એમાં એક રવિવારી બજાર પણ ભરાય છે જેમાં પણ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે જેના અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન બોલાઈ જાય છે પર્સ ભૂલાઈ જાય છે ચોરી થાય છે પિક પોકેટિંગ થાય છે આવા બધા ઇસ્યુ નાના મોટા થતા રહે છે જેના અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદરા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સીટીના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની સીટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ બીઆરટીએસ બસો ઉપર મુસાફરી જાતે મુસાફરી કરી આશરે દસ થી પંદર જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જે મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભિયમ તથા કાપોદરા પોલીસ સ્ટેશનનો નંબર સિટી ઇન્ચાર્જનો નંબર અને કંટ્રોલ રૂમ ના નંબરો આપવામાં આવેલા છે